હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ અગિયાર વાગે છે રે વાગે છે. પાઠ અગિયારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ અગિયાર વાગે છે રે વાગે છે. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના અર્થ આપો. ઉદાહરણ છે કુંજ ગલી તો વૃંદાવનની પ્રાચીન ગલી. એવી રીતે આપણે શબ્દોના અર્થ લખવાના છે. એક, દધીના તો દહીં થશે. બે, પીતાંબર તો પીળું કે રેશમી આંબોટિયું. ત્રણ, વૃંદાવન તો તુલસીનું એક પ્રાચીન વન. ચાર, મોરલી તો મોં વડે વગાડાતું સાધન. પાંચ, ગિરિધર તો ગિરિને ધારણ કરનાર અથવા શ્રી કૃષ્ણ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલી આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતાં વધુ શબ્દ ભેગા કરી વાક્ય બનાવવાનું છે. અહીંયા આકૃતિ આપેલી છે, તેના આધારે એક ઉદાહરણ આપેલું છે અને એના આધારે વાક્ય બનાવ્યું છે. કૃષ્ણ મધુર મોરલી વગાડે છે, તો કૃષ્ણ મધુર મોરલી વગાડે છે, આ રીતે છે વાક્ય બનાવ્યું છે. એવી રીતે આપણે નવા વાક્ય બનાવી શકીએ. કૃષ્ણ કુંજ ગલીમાં રાસ રમે છે. કૃષ્ણ દધીની મટકી ફોડે છે. કૃષ્ણ પીતાંબર ધારણ કરે છે. કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે. કૃષ્ણ પટકો ધારણ કરે છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને બંધ બેસતા ખાનામાં લખવાના છે. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે, તેને મોં વડે વગાડાતું સાધન તો લખી શકાય મોરલી, શરણાઈ, શંખ. કાનમાં પહેરવાનું આભૂષણ તો બુટ્ટી, કુંડળ, કડી. માથામાં શોભાયમાન તો પાઘડી, મુગટ, ફેંટો થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કાવ્યપંક્તિને આધારે વાક્યમાંથી ખોટો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. પહેલું છે કાને તે કુંડળ અને કંગન બે આપ્યું છે, કંગન ઉપર લીટો કરવાનો છે અને વાક્ય ફરીવાર લખવાનું છે. કાને તે કુંડળ, મસ્તકે મુકટ, મુખ પર મોરલી શોભે છે. બીજું છે વાલો દાણ દધીના માગે છે, દૂધીના એ ખોટું છે, તેના ઉપર લીટો કરવાનો અને ફરીવાર લખવાનું વાલો દાણ દધીના માગે છે. ત્રીજું વાક્ય સાચું થશે વૃંદા તે વનની કુંજ ગલીમાં વહાલો થનક થનક, અહીંયા વનમાં છે એ છેકવાનું છે. ચોથું છે વૃંદાવન મોરલી વાગે રે, અહીં વાંસળી છે એના ઉપર લીટી કરીશું અને વૃંદાવન મોરલી વાગે છે તેનો નાદ ગગનમાં ગાજે છે એવી રીતે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, આપેલ સંવાદને પૂર્ણ કરો. અહીંયા ભગવાન અને વિદ્યાર્થી વચ્ચેનો સંવાદ છે તે આપણે લખવાનો છે અને પૂર્ણ કરવાનો છે. ભગવાન અને વિદ્યાર્થીનો સંવાદ લખી શકાય. ભગવાન બોલે છે, બેટા તું કેમ નિરાશ થઈને બેઠો છો? વિદ્યાર્થી કહે છે, આજે ખાલી જગ્યામાં મેં લખ્યું છે શાળાએ મને બિલકુલ મજા ન આવી.
ભગવાન કહે છે, કેમ બેટા, શાળામાં શું થયું કે તું નિરાશ છે? વિદ્યાર્થી કહે છે, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નહીં કરી શકું. ત્યારે ભગવાન કહે છે, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી પણ, મને લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાન કહે છે, ડર તો આપણે જે કામ નથી કર્યું તેનો લાગે, તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. ત્યારે વિદ્યાર્થી કહે છે, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો. આવી રીતે તમે આપેલો સંવાદ પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ છે, આપેલા ચિત્ર અને શબ્દને લક્ષ્યમાં રાખી કાવ્યમાંથી યોગ્ય પંક્તિ લખો. અહીંયા મોરલી છે, તેના આધારે વાક્ય લખ્યું છે, વૃંદાવનમાં મોરલી વાગે છે. એવી રીતે રસ્તાને આધારે લખી શકાય, વૃંદા તે વનને માર્ગ જાતા. અહીંયા રાસ રમે છે બે, તો વૃંદા તે વનમાં રાસ રચ્યો છે. કૃષ્ણ ભગવાન વાંસળી વગાડે છે તો મુખ પર મોરલી શોભે છે. આવી રીતે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર સાત, કૃષ્ણને લગતું અન્ય ગીત મેળવીને લખો. મેં અહીંયા ઝીણી ઝીણી મોરલીયું વાગે છે તે શ્રી કૃષ્ણ ભગવાનનું ગીત છે, તે મેં મેળવીને લખ્યું છે. તમે તમને મનગમતું બીજું કોઈ પણ ગીત પણ લખી શકો છો. આ રીતે શ્રી કૃષ્ણને લગતું ગીત અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ છે, આપેલા ચિત્રને આધારે વર્ણન કરો. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું ચિત્ર છે જે મોરલી વગાડે છે, ફરતે ગોપીઓ રાસ રમે છે, તો તેના આધારે આપણે લખીએ. આપેલ ચિત્રમાં શ્રી કૃષ્ણ વાંસળી વગાડી રહ્યા છે અને તેની વાંસળીના સૂરમાં ગોપીઓ ઘેલી બનીને રાસ રમી રહી છે. ગાયો પણ જાણે રાસ રમતી હોય તેમ ગોપીઓ સાથે શ્રી કૃષ્ણની ફરતે ઘૂમી રહી છે. આકાશમાં પૂનમનો ચંદ્ર શોભે છે, તેની ચાંદની ધરતી પર પથરાઈ છે. શ્રી કૃષ્ણએ મુકુટમાં મોરપીંછ ધારણ કર્યું છે અને ગળામાં માળાઓ પહેરી છે અને ઢોલ લટકે છે. આ રીતે તમે લખી શકો છો. તમે તમને મનગમતી બીજી લીટીઓ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું છે, વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. તો લખી શકાય, શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેઓ દહીંના કર માગે છે. બીજું છે, વાગે છે રે વાગે છે પદમાં કરેલું શ્રી કૃષ્ણના પહેરવેશનું વર્ણન. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ ઉપર મોરલી શોભી રહી છે. ત્રીજું છે, શ્રી કૃષ્ણને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને કાનુડો, ગિરિધર, મુરલીધર, મધુસૂદન, કેશવ, ગોપાલ, માધવ, કનૈયો, લાલો વગેરે અન્ય નામોથી ઓળખવામાં આવે છે. તમે મેં લખેલા નામ સિવાય અન્ય નામ પણ લખી શકો છો. પ્રશ્ન નંબર ચાર, મીરાબાઈ પદમાં દર્શાવેલ કૃષ્ણના આભૂષણ વિશે વર્ણન લખો. શ્રી કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુકટ અને મુખ પર મોરલી શોભે છે.
પ્રશ્ન નંબર પાંચ, આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં લખો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વૃંદાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે. આવી રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર છ, એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો છો? તો લખી શકાય, સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવી શકાય, ઘરની સફાઈ કરી શકાય, વાસણ ધોઈ શકાય, શાક સમારવું, મુસાફરી કરવી, આવા બધા કામ આપણે કરી શકીએ છીએ. સવાલ નંબર સાત, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો, જેમ કે માખણ. તો લખી શકાય, કૃષ્ણને ગમતી બાબતોમાં દધી, મોરલી, પીતાંબર, પટકો, પીછું, મુગટ, ચરકસી જામો, ગાયો, રાસ વગેરે બાબતો મને ખૂબ ગમી અને શ્રી કૃષ્ણને પણ ખૂબ ગમે છે. આ રીતે તમે લખી શકો છો. અહીં આપણા પાઠ અગિયારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.